કિશનભાઈ, અત્યારે આધુનિક જમાનામાં મહિલાઓના રક્ષણના અનેક કાયદાઓ સરકારે બનાવેલા છે, પણ ઘણીવાર એનો દુરુપયોગ પણ થતો હોય અને ઘણીવાર કોઈને હેરાન કરવા માટે પણ ખોટી ફરિયાદો કરવામાં આવતી હોય અને ત્યારે આવા કિસ્સાઓમાં નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર હાઈકોર્ટ સજાગતા વાપરીને ઘણીવાર ફરિયાદો રદ પણ કરતી હોય છે. અને એ રીતે હાલના કિસ્સામાં પણ 2020માં ફરિયાદી પૂનમબેનના પિતાએ, કે જે ગુજરાતના અમદાવાદમાં ડીવાયએસપી તરીકે ફરજ બજાવતા હતા અને એઓએ મુખોતિયા તરીકે ફરિયાદ કરેલી હોય અને ફરિયાદમાં કુટુંબના અલગ અલગ 8 સભ્યોના નામ લખાવેલા હોય અને અનેક કલમો નીચે ફરિયાદ દાખલ કરેલી હોય, ત્યારે ખરેખર પૂનમબેન ભારતમાં ક્યારેય રહ્યા જ નથી, લંડન જ રહ્યા છે. લંડનમાં જ સાથે ઝઘડો થયેલો હતો, લંડનની કોર્ટે છૂટાછેડા આપી દીધેલા હતા. આમ છતાં ખોટી ફરિયાદ કરેલી હોય ત્યારે અમોએ પ્રથમ અહીં આગોતરા જામીન મેળવેલા હતા અને ત્યારબાદ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કોસિંગ પિટિશન ફાઇલ કરતા અને રેકોર્ડ ઉપર પોલીસે જે ચાર્જશીટ કર્યું છે એમાં કાયદા મુજબ ખરેખર જેની ઉપર દુઃખ ત્રાસ થયો હોય એ ભોગ બનનાર કહેવાય. એ પૂનમબેનનું કોઈ પોલીસે નિવેદન નથી લીધું અને એમને એમ ચાર્જશીટ ફાઇલ કર્યું હોય ત્યારે રેકોર્ડ ઉપર જ ડીવાયએસપી તરીકે હોદ્દાનો ગેરલાભ લઈને ખોટી ફરિયાદ લખાવેલી હોય તેવું પ્રથમ દર્શને ફલિત થતાં નામદાર ગુજરાત હાઈકોર્ટે આખી ફરિયાદ અને ચાર્જશીટ કોસ કરી નાખેલ છે અને એ રીતે તમામ આરોપીઓને મુક્ત કરી દીધેલ છે.